હવે મેં નવો બિઝનેસ ચાલુ કર્યો.
એટલે બિઝનેસ એટલે હું?
એ તું મેં કર્યો ચાલુ, એ મને નથી ખબર પડતી કાંઈ.
હું મને કેત ખરો?
ઇલા છોકરાને કિડનેપ કરવાનું.
ઓય ઓય, એવું રવા દે ગયો હો ભાઈ. ઓલા પોલીસ વાળા નો રહ્યા, મામા મામા નો થાય આપણે સાંભળા તો નાખશે.
ઈ ભલે પોલીસ વાળાને કિડનેપ કરી લો.
એને કિડનેપ કરી મઠો શરીર બીડાઈ દો પાદરી પેટમાં જ તે હો.
હેલા, હું મંદિરે જાવી, મંદિરે બેઠા.
કઈ મંદિરે?
મંદિરે ઓલા કે ન્યા પ્લાન બનાવશો.
મંદિરે કે મંદિરે?
મંદિરે, મંદિરે શંકરી દેરી. હાલ હાલ હાલ, હું ભલે મને મારી ધ્યાન રાખજે મારી. અરે.
લાગશે અસલ લાગશે હો.
અરે હાલ હાલ, લે તું લા, તું હાલ ને લા તું માલામ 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 રોમા મલ મલ રો, હાલ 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 હાલ. શંકર દેરી જવું હે.
હા, પેલા કિડનેપ ક્યારે કરવા જવાનું છોકરાને?
ઈ ઓલા કન શંકર દેરી પેલા બનાવી, રાતે જ જવાનું, ફાઇનલ વાત. શંકર દેરી પેલા બનાવી.
વિડિયો બનાવી નાખી કન. એટલે એલા હાલ હાલ, એ આપણે વિડિયો બનાવવાનો એક ઓલો.
દાંત ગાડ્યું ને બોલો પાડે.
મીઠી છે
હવે આ વિડિયો બનાવવા જઈએ કે પ્લાન?
એટલે વિડિયો બનાવવા જાવી.
પ્લાન બનાવવા જઈએ એટલે પ્લાન અમાર
આ ભરવાની થોડીક બીમારી છે.
એટલે એમ કરે.
હા, ઈમાં એટલે.
તો દવા લઈએ પણ હમણાં દવાખાને જા.
ક્યાં જવું?
દવાખાને સુનનગર હોસ્પિટલમાં.
સુનનગર
હોસ્પિટલ સારું ભલામણ હું.
અરે મઈ ગયો અંજી સજાઈ જાતમાં હું ઓય બાપા કી નાખું.
ઇંગ્લિશ તો ખાવું પડે ભાઈ, તારે જેવી બીમારી એવું દવા.
કાન કાપી નાખે કાન.
બધું કાઢી નાખે, કાનની ક્યાં વાત કરે.
હા.
હોસ્પિટલ દાખલ છે, મફત કાર્ડ માથે આવે ભાઈ.
એ આમાં મારે તો કાર્ડ જ નથી.
કાર્ડ હું કરે દઈશ, હું આધાર કાર્ડ માં પડ્યું હોય એ કાર્ડ કેવાય મકાન આધાર કાર્ડ, આધાર ને કાર્ડ નાખવાનું.
હા, તો તને કહું એટલે મારે એક ફોન લેવો, આઈફોન.
માર પાસે 18 લેવો, 18 લેવો, 20 21 લેવો.
22.
22 ઈ.
ઓલે 20 બિસ્કિટ તો નથી કહેતો ને?
ઈ 20 બિસ્કિટ ખાઈ લેવાનું એટલે આઈફોન, એમાં શું વાંધો જ છે આપણે?
મારે તો એક 1.5 લાખ વાળો લેવો હજી, આપણે છોકરાને કિડનેપ કરી ને.
તે ભલા હમણાં દિવાળીમાં તો ઓફર એવી હાલતી હતી, મેં તો તે ઓફર ઓફર એવી ઓફર હાલતી હતી ને કે વાત ન પૂછાય.
લે.
હમણાં તું આઈફોન તું ગમી લે એક.
વાત ન કરાય. હે?
હા, ગમી તારે આઈફોન લો ને ખાલી 5000માં.
5000માં?
ને ઈ પાછો ઓલો સેકન્ડમાં આવે ઈ.
એલા એ સેકન્ડ નો નહીં.
હાલ હાલ વેલા માર.
નવો જ લેવાનો.
હાલ.
ટન ટન ટન.
બસ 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 બસ, એલા એ એ એ બહુ આવું નથી હો, હાલ વાત છે.
મને લાગ્યું તું ફોન નથી મારતો ને.
જોજો પોલીસ વાળા. આ કીધું નાખ દીધું, આ બહાર માં નાખી દીધું, પૂરું કરી નાખ્યું, ભાંગી નાખ્યું, ટુકડું કરી નાખ્યું, ભાંગી નાખ્યું, મેકવાનું ન આવે પાછું હોય. લે લે લે, હવે નું આવું છે પાછું.
હા, હવે પાછું.
હવે ખાય છે.
હવે તો ખાય.
હવે ખાય જ તે એટલે પાછું હોય.
દર્શન તો કરી લેવી.
દર્શન હા, હાલ.
દર્શન કરવા હે ને? હાલે.
હાલ, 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 હાલ.
આ શંકર ડેરી આ છે ને?
ભોળાનાથ રે, ભોળાનાથ બાપુ. હા, પગે લાગો.
દર્શન કરવું પડશે ને?
તો દર્શન કરી લેવા હે? હા, દર્શન કરી લેવા.
કરવા જ પડે.
હાલ, હાલ. અરે, પગે લાગી લેવી.
પગે લાગી લેવી. એ, ટીમ વગાડ લે.
હાલ.
હાલ, હાલ. એ, આ કરી લીધા ને?
હાલ. ભાઈ, પ્લાન બનાવી, પ્લાન બનાવી, હાલ. પ્લાન તો બનાવશો બીજું.
શંકર ભગવાનને પગે લાગી લીધા.
હાલ, આમ ઓળખ બેસો, હાલ. ઓળખ બેસો, હાલ, બેસો, હાલ. હાલ, હાલ. એ આયા હું હશે?
આ હું હશે? શી?
આયા.
ગા માતાનું ઓલું છે, બનાવેલું છે.
આપણે સાના મને પ્લાન બનાવી કે રાતે જો, રાતે જો પેલા રાતે આપણે બધું બનવાનું.
હા.
બનવાનું ને પછી ચોરી કરવા જવાની છોકરાની, અને કિડની કાઢવાની, કિડની આપણે વેચવાની, લાખ રૂપિયા કમાઈશું, કરોડો લાખ. અને એમાં આપણે પછી આઈફોન લેવાનો, આઈફોન લેવાનો, પછી આપણે પાછી પાછી ચોરી કરવાની.
લાખ રૂપિયા તારા. હું તું સેમસંગ ગેલેક્સી લઈ લેજે, હું આઈફોન લઈ લઈશ.
હા, એ બધું લઈ લઈશું.
ઓલા બે કેમેરા વાળા ખબર છે, માડા બે કેમેરા આવે, આઈફોન.
હા.
એ અડધું એપલ.
રાતે તો જ કરવાની.
એમ નહીં, તને એક વાત કહું, ઓલું અડધું એપલ કોણ ખાઈ ગયું કહું? હું જ ખાઈ ગયો.
હે, બટકું તું ભરી.
ત્વરિત કરશું કે કોઈ પકડી જ નહીં લે ને?
નો પકડી લે તો બોલા દાંત તું દાંત કાઢે એ વાત કરે.
ઓલા પોલીસ પોલીસ વાળા ચામડા બામડા બધું તોડ નાખશે.
એ નો તોડે. રાતે જો તૈયાર થઈને જવાનું છે હો, પૂરેપૂરું. રાતે ક્યાં ભેગા થઈશું આપણે?
હું તો આ તો હું બધું આમ કરી.
આમ થઈ ભેગા થઈશું ગામમાં. હાલો, હું જઈશું.
ગામમાં ને બે હારે.
હાલો, રાતે ભેગા થઈશું.
રાતે નહીં લા.
તો?
બે હારે જ, હારે જ જઈશું.
હા, હાલો, હાલો તો રાતે હાલ.
એલા સપલા પહેરવાના હજી.
હા, સપલા પહેરીને હાલ, વ્યા દેવી, હાલ.
એલા એ, હવે રાત તો પડી ગઈ.
રાત પડી ગઈ તો હાલ, હાલ દેવી, હાલ.
હું તૈયાર થઈ ગયો, હું કેવો લાગુ?
છોકરાને કિડનેપર કરવાનો, કિડની કાઢી નાખો, કાઢી નાખો.
પેલા, એ, હું કેવો લાગુ? અસલ ડોન હો.
ડાકુ, ડાકુ.
અરે બંદૂક લાય.
હા, આમ હાલ ને. બધું માં જોશે.
સારું.
હાલ. હા, મારે હાલ.
યા.
આમથી ફેરીમાં જઈએ.
હા.
પણ ખબર ન પડી જતા બધા સુઈ જાય છે.
અત્યારે હુઈ ગયા છે.
12 વાગવા એક, 2, 12 વાગવા.
1, 2, 12 વાગવા આવ્યા એટલે બધા થઈ ગયા છે.
દુકાન હોય ને તો આ માણસ રખડતા ચશ્મા આમાં જઈને આમ બધા તો ન કાંઈ.
હા. મને તો બધું વર્તાય હો એટલે.
હાલે છે ને, વાંક કરી દેશું.
આ બાજુ જવાનું. મને તો એલા મસ્ત જ લાગુ હું ને.
તને લાગે શું લાગે?
હું રે ઓળખાઉં ને તું તો ઓળખી જઈશ. તાર મોઢું જોઈને તો કાળી ગયું. હું કોણ? કાળું ડોન.
બૈરા જેવું લાગે, કાળું ડોન નહીં કરતો.
હું કાળું ડોન.
અસલ
બાદશાહ, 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 બાદશાહ.
બાદશાહ નહીં, તું બૈરું હો.
બાદશાહ.
આમ હાલ.
તું મારી વહુ હો.
સગુણા હો તું મારી.
તું શું હો?
ધ્યાન રાખજો હો એલા.
એ તું ધ્યાન રાખજે.
શાંતિથી થોડું ખબર બોલજે.
હા, હા.
તને ખબર ને ભાઈ, આ શરીર ખતરનાક છે.
એ તે, એ ભૂત નો થાય, ભૂત નો થાય હો, એ મારો કૂતરી, કૂતરા, ઓલા કૂતરા નો રે, વાય નો થઈ જાય.
ફાઇલ રૂપ મારી જ નાખું, પૂરું કરી નાખું.
મારી જ નાખવાના પાદરા. ઠીકે ઠીકા હો. ઢીસુમ, ઢીસુમ. કેમ
ઢીમ ઢીમ.
હાલો જશું, હાલ હાલ જશું.
એટલે એ છોકરા ક્યાં મળશે ક્યાં એલા?
ઈ જાય કિલો.
ઊભો જ રે તું.
એનો ભાઈ એક મોટો હોય ને બે નાના છોકરા, ખબર? ઈ બહુ મજા બહુ શકતા હતા. ઈ બે છોકરાને ઉપર લેવા, ઈ ભાઈ ભલે ભાઈ ગોતતું.
હા, ઈ ભાઈને ઉપાડવું છે.
ઈ ભાઈને નું કોણ છોકરાને બે ઉપર લેવા.
હારું હાલ.
હા.
હાલ.
ખબર છે ક્યાં રમતા હોય ઈલા?
એટલે મને ખબર છે ક્યાં મેદાન નો રહ્યું, ત્યાં રમે લંગડી પતંગ રમતા હોય છે.
હાલ જઈએ ત્યાં તો રમતા હશે ને.
ઉપાડી લે આય.
તને ખબર આટલામાં રમતા હોય યાર.
આટલામાં જ રમતા હોય ને, આપણે બે ઓલા ખૂણા ભંતી જાય. હાલ હાલ, કાંઈ કાંઈ, હાલ હાલ હાલ, આ બેહી જાય આય હાય.
બેસે શાંતિ.
તું હરખો બે, હાલ હું હરખો બેહી જાઉં. આપણે કેવો પ્લાન કર્યો? હું જાઉં, હાલ કરી કાલ.
હમણાં આવશે, દેખાવ થવાનો છે.
મોટા ભાઈને ખબર નથી તાર લંગડી પતંગ રમવા આવેલા છે. જો કુકરી ગોત લીધું ફેશન તેનો ગોત્યું.
મારું ન્યા ગોતવાનું.
ત્યાં નો જોડે અંધારામાં. અત્યારે રાતને રમવા આવી, મોટો ભાઈ ખારો જ નહીં થાય.
એટલે આમ ક્યાં જાવું?
એટલે લંગડી પતંગ રમવા આવું.
ના, હાલો હું જાઉં.
હાલો તો આયા હારો મેદાન કા, આયા હારો મેદાન, આયા રમવી. હાલો, ગુગરું જ ગોત.
આયર્યું.
ક્યાં? આ તું જ ગોત. તાર કુકરું ન લેવાનું.
એટલે કોણ છે?
એ બીક લાગે તને તો ઘરે હાલી.
ના ના, ઘરે હાલી દાદા. ના ના.
લંગડી પતંગ રમવાનું હોય તો મોટા ભાઈને કહેતો નહીં, નકર મારશે બહુ. હાલ હાલો જા. હાલો.
એ જકારો કોણ નો આવે એટલે.
મને લાગે છોકરા રમવા આયા લાગે.
હાલ જઈએ.
હા લાય.
હાલ હાલ, હું છું.
હાલ હાલ જ જાવી, અહીંયા છોકરા હોય તો ભલે, હું પછી ઓલું કરી નાખું.
ઓય, પેલા પ્લાન બનાવી ગઈ. પેલા હું જોઉં ઓલા પકડવા.
એટલે તું પેલા તું જઈશ તો એ બે બે ભાગી જશે તો એ
એટલે હું જોઉં, હું પકડીને પકડીશ, તું જા.
ચાલ.
તું આ બે જા.
હાલ હું બે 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 પકડ લે એટલે મને હાથ પાડજે હો. ઓલા પણ કાળું કાળું હતું ને, આ કઈ માનતા ને હું ભાગી ગયો.
હા, ભાઈ લઈને કઈ ગયો? દેખાતો જ નથી.
કે બોલ.
એ જો બીજું આવ્યું, બીજું આવ્યું. હું તો બધા શાંતિ.
મારા ભાઈ ક્યાં મન ગયો?
તારું ઘર.
તારો ભાઈ આઈ રહ્યો અહીંયા.
આ તને મન કાલે મારા મોટા ભાઈને ખબર નથી તો તમે એમ લંગડી પતંગ રમતા હતા તો કહેતા નહીં.
પૂજા હું આયા તને, હું આઈ મેં લંગડી.
આય આય, હું આવું હો. આ બેન પકડજે, હું શું શું કરતા હું.
એટલે હા જા.
હારું હાલ.
ચોકલેટ તો ચોકલેટ.
હે?
ચોકલેટ.
ચોકલેટ.
એ હું વાત કહું લા, તે મારા ભેગા રહી ગયું. હું તમારે આ ગીત નહીં આવે ને એ ગાડી કોકને દઈ દઈશ.
આમ આમ શું કરશે?
આ ગીત જ નથી. તારો ભાઈ કેવો હતો? તારા ભાઈને આવો જ રે, તારા ભાઈને ભાઈને લીધો.
ઈ ક્યાં હે આમને નથી ખબર, એટલે તને.
ઓય ઓય ઓય, શું વાત કરો છો તમે?
એટલે હવે ભલામણા આને કઈક કહી દે તું બહુ સગી હે.
આ કોને મૂંગો ઉતારો?
બહાર જવા જતા હતા.
હા, મને કે બોલતો નહીં, તાર દે.
એટલે તું શું કર્યું?
શાંતિ જાય, શાંતિ બધા બધા શાંતિ બધા. હાલો હું જાઉં. આમ લાલ હું બે ભાસ કરી દઉં. હાલ થઈ ગયું. હાલ બીજું કે આ બે પૂરું કરી નાખ્યું ઈલા.
અંતર અંતર. અંતર.
હાલ બસ, હાલ હું આપણે શાંતિ ઘડી ખું જાય.
માર હું આ રહ્યું આ રહ્યું.
તું ઘડી ક્યાં ઊભો ઊભો ખું જાય.